નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત પરીક્ષા એક પ્રસંગમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. દર્શક મિત્રો, પરીક્ષા એક પ્રસંગ, કેમ કે હવે પરીક્ષાને ગણતરીના દિવસ બાકી રહ્યા છે અને આવા સમયે વિદ્યાર્થીને ક્યાંક ને ક્યાંક વધારે પડતું ટેન્શન હોય છે, વાલીઓને પણ ટેન્શન હોય છે અને પરીક્ષાનો જે સમયગાળો હોય છે તે સમયગાળો એક પ્રસંગની જેમ વિદ્યાર્થીઓ જોવે તેને લઈને નિર્માણ ન્યૂઝ તરફથી વિશેષ રજૂઆત સાથે હું આવી ગઈ છું. અને ફરીથી આપણે આજે વાત કરીશું કે જે રીતે હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે, આ ગણતરીના દિવસોમાં વિદ્યાર્થીઓએ શું કરવું જોઈએ અને ખાસ કઈ કઈ એવી સામાન્ય ભૂલો છે જે વિદ્યાર્થીઓ કરતા ટાળવું જોઈએ તેની પર આજે આપણે ચર્ચા વિચારણા કરીશું. અને આપણી સાથે જોડાઈ ગયા છે દીપકભાઈ દરજી, કે જેઓ એક શિક્ષણવિદ છે. તો સૌપ્રથમ દીપકભાઈ, આપનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે.
Thank you madam, thank you very much.
જી દીપકભાઈ, અત્યારે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરતા હોય છે અને આ તૈયારીમાં થિયરી જે સબ્જેક્ટ હોય છે, જે થિયરીના વિષયો હોય છે, તેમાં વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક મુશ્કેલી પડતી હોય છે, કેમ કે જે લેન્ધી લેન્ધી જે ક્વેશ્ચન આન્સર હોય છે તે મોઢે કરવામાં તેમને વાંધો પડતો હોય છે અને ક્યાંક ને ક્યાંક તે હેરાન થતા હોય છે. તો થિયરીના સબ્જેક્ટમાં કઈ રીતે વિદ્યાર્થીઓ તૈયારી કરવી જોઈએ અને ખાસ કરીને ગણતરીના દિવસ બાકી રહ્યા છે, આવા સમયે કઈ રીતે તે લોકો ટાઈમ મેનેજમેન્ટ કરી શકે?
બિલકુલ પરફેક્ટ સવાલ છે મેડમ આપનો. હવે બોર્ડ એક્ઝામને આડે જોવા જઈએ તો ખૂબ જ ગણતરીના દિવસો બાકી જ છે. આજે સોમવારને 14 માર્ચથી બોર્ડ એક્ઝામ શરૂ થઈ રહી છે. તો જનરલી બોર્ડ એક્ઝામની અંદર ધોરણ 10 અને 12 એની અંદર આપણે જોવા જઈએ તો સાયન્સ, 12 કોમર્સની અંદર પણ બીએ, ઇકોનોમિક્સ ને બધા વિષયો આવતા હોય છે, એસપી જેવા વિષયો આવતા હોય છે, જેમાં થિયરિકલ વિષયમાં છોકરાઓને ઘણીવાર તૈયારી કરવામાં તકલીફો પડતી હોય છે. પણ છોકરાઓને ખાસ એટલું જ કહીશ કે તમે જે તૈયારી કરતા હો ત્યારે તમે એ જુઓ કે તમારા કોર્સ પ્રમાણે જે ચેપ્ટર્સ તમારા છે એની અંદર તમારા એમસીક્યુ હોય, એસક્યુ હોય, શોર્ટ ક્વેશ્ચન્સ છે, લોંગ ક્વેશ્ચન્સ છે, આ બધા ક્વેશ્ચન્સ જે છે તો એને તમારા એક્ઝામની બ્લુ પ્રિન્ટ પ્રમાણે જો તમે એની તૈયારી કરશો તો તમને તૈયારી કરવી ખૂબ જ સરળ પડશે. જે એમાંય ઘણા વિદ્યાર્થીને એવું હોય કે જે આવડતું એ પહેલા કરવાની આદત હોય છે, ટેવ હોય છે, તો આવા સમયે એનો પૂર્ણરૂપ ઉપયોગ કરવો જોઈએ આપણે કે જે એમસીક્યુ હોય તો એને પહેલા યાદ રહેતા હોય તો પહેલા બધા ચેપ્ટરને એમસીક્યુ કરી દેવા જોઈએ. પછી શોર્ટ ક્વેશ્ચન્સ જે હોય તો એને બધા ચેપ્ટરના શોર્ટ ક્વેશ્ચન્સ રેડી કરી દેવા જોઈએ. પછી જે લોંગ ક્વેશ્ચન હોય તો એમાં બી લોંગ ક્વેશ્ચન એને એવું કરવું જોઈએ કે જે પેલા પોઈન્ટ્સ હોય તો એના પોઈન્ટ્સ તૈયાર કરી નાખે. પોઈન્ટ્સ તૈયાર કર્યા પછી એ વિદ્યાર્થી એ પોઈન્ટ્સ પ્રમાણે એના જે ઇન્ટરનલ ડિટેલ્સ આવતી હોય એ ડિટેલ્સને એક પ્રોપર રીતે મોઢે કરે. જો એને એવું લાગતું હોય કે ભાઈ મને 2 કે 3 પોઈન્ટ્સની ડિટેલ વધુ સારી આવડે છે, તો એને પહેલા એને ડિવાઈડ કરીને પણ જો એ મોઢે કરશે પછી મોઢે લખી નાખશે તો એને ખૂબ જ લોંગ ટાઈમ યાદ રહેશે. તો આ પ્રમાણે વિદ્યાર્થીઓએ એ લોંગ ક્વેશ્ચન તૈયાર કરવા જોઈએ. અને જે ટૂંકા પ્રશ્નો હોય છે 2 કે 3 માર્ક્સના, તો એમાં બી એ બ્લુ પ્રિન્ટ પ્રમાણે જો તૈયારી કરશે તો એને તૈયારી કરવી ખૂબ સરળ પડશે.
પણ વિદ્યાર્થીએ પહેલા એમની સંપૂર્ણ અભ્યાસક્રમ અને બ્લુપ્રિન્ટ સમજવી ખૂબ જરૂરી છે. જો એમને સમજવામાં કોઈ તકલીફ પડે તો એમને એમના જે તે વિશેષ શિક્ષકનો સંપર્ક કરવો જોઈએ અને ચાહે એ શાળામાં જતા હોય, કોઈ જગ્યાએ કોચિંગ લેતા હોય તો ત્યાં એમને સંપર્ક કરવો જોઈએ. અને સંપર્ક કર્યા પછી જો એ વિદ્યાર્થી એ પ્રમાણે પૂરું માર્ગદર્શન લેશે તો એને પરીક્ષામાં તૈયારી કરવામાં ક્યાંય કોઈ તકલીફ નહીં જ પડે. તો વિદ્યાર્થી આ બધી બાબતોનું ધ્યાન રાખવું જોઈએ અને સતત સતત પોતાના વિશેષ શિક્ષકના માર્ગદર્શનમાં જો તૈયારી કરશે તો એને ક્યાંય તૈયારી કરવામાં સરળતા જે વધવી જોઈએ વધશે અને એને ક્યાં અઘરું પણ નહીં લાગે. Thank you madam.
જી દીપકભાઈ, અને ખાસ પરીક્ષાના સમયમાં વિદ્યાર્થી માનસિક તણાવ અનુભવતો હોય છે, તો આ માનસિક તણાવ જે કહી શકાય તેનાથી દૂર રહેવા માટે વિદ્યાર્થીઓ શું કરવું જોઈએ? અને ખાસ કરીને આવા સમયે વાલીઓનો પણ મોટો રોલ હોય છે, તો વાલીઓ કઈ રીતે તેમના પાલ્યની તકેદારી રાખી શકે?
આ પણ એક સુંદર સવાલ છે મેડમ કે પરીક્ષાનો સમય જ્યારે નજીક આવે ત્યારે વિદ્યાર્થીઓને તણાવ અનેક પ્રકારના ઉભા થતા હોય છે. અને વિદ્યાર્થીને એમ છે કે બોર્ડ એક્ઝામને અઠવાડિયું બાકી છે, 10 દિવસ બાકી છે, 3-4 દિવસ બાકી છે, હવે હું શું કરીશ, કેવી રીતે તૈયારીઓ કરીશ? અને ઘણીવાર એવા સંજોગોમાં વિદ્યાર્થીને ખાસ એટલું જ કહીશું કે જેમ મેં આગળ વાત કરી એ પ્રમાણે કે તમને જે આવડે છે પહેલા તૈયાર કરવાનું રાખો. બીજી વસ્તુ કે તમારા શિક્ષકોનું તો માર્ગદર્શન લો, પણ અફવાઓ અમુક જેમ એક્ઝામ નજીક આવે વિવિધ પ્રકારની અફવાઓ ઊભી થાય છે, તો એ અફવાઓથી દૂર રહો. અફવાઓ એ એક એવું બજાર છે કે જે તમને મેન્ટલી ડિસ્ટર્બ કરી નાખતા હોય છે. ઘણા વિદ્યાર્થીઓ એમ કે મારી પાસે આઈએમપી છે, તું આઈએમપી લઈ જા, તું આ કરી નાખ. વાત સાચી છે, આઈએમપી લેવી જોઈએ, એ પ્રમાણે તૈયારી પણ કરવી જોઈએ, પણ છેલ્લા સમયમાં જરૂર છે તમને જે આવડે એ પહેલા કરવાની, તમને જે મેથડ ગમતી હોય મેથડનો યુઝ કરવાની. તો તમે એ અફવાઓથી દૂર રહીને જો એ પ્રકારે તૈયારી કરશો તો સ્વાભાવિક છે કે તમારી તૈયારી કરવામાં ખૂબ જ ઇઝી મોમેન્ટ આવશે. અને જે બોર્ડ એક્ઝામ છે ને એ એક એક્ઝામ એક આ એવા પ્રકારનો પ્રસંગ છે, એક ફેસ્ટિવલની નજરે એને જોવું જોઈએ આપણે કે પરીક્ષાનો ઉત્સવ આવે એટલે આપણે બધા તૈયારીઓ કરીએ, ઘરમાં ઉત્સવ આપણે બધા તૈયારી કરતા હોઈએ, એમાં પરીક્ષા એક ઉત્સવ જ છે. જરૂરિયાત છે પ્રોપર સબ્જેક્ટ અને ચેપ્ટર વાઇઝ મેનેજમેન્ટ. હજુ પણ સમય છે, 5 દિવસ બાકી છે, તો જો વિદ્યાર્થીઓ આ સિસ્ટમને ફોલો કરશે તો એક દિવસનો એક વિષય ઇઝીલી રિવિઝન જે આવડતું હોય એ પ્રમાણે કરી શકે છે. તો આને એક ઉત્સવની નજરથી જોવામાં આવે તો વિદ્યાર્થીઓ આને ખૂબ જ સરળ રીતે આગળ વધી શકે છે. વિદ્યાર્થીઓને ખાસ એ કહીશ કે મોટિવેશન માટે કહીશ કે એમને જે એક્ઝામ પ્રેક્ટિકલ વિષયમાં એક્ઝામ્પલ તૈયાર કરવા, થિયરિકલ વિષયની અંદર એમને જે આવડતા સવાલો પહેલા કરવા, તો એમને ક્યાંય વાંધો નથી આવતો. અને જ્યારે એક્ઝામ નજીક આવે તો અમુક છોકરાઓ એવું કરતા હોય, આખો દિવસ વાંચે, લખે, રમે, ગમે તે કરે, પણ રાત પડે એટલે ઉજાગરા ચાલુ કરતા હોય છે. તો એ વિદ્યાર્થીઓનો ખાસ કહીશ કે પૂરતી ઊંઘ લેવાનું રાખો. આજે વિદ્યાર્થીઓએ મિનિમમ 6 થી 6.5 કલાકની કે 7 કલાકની પૂરતી ઊંઘ લેવી જોઈએ અને પછી વાંચવું જોઈએ. કાં તો પહેલા વાંચીને પછી સુઈ જાઓ, કાં તો સવારે વહેલા ઉઠીને વાંચવું. એ થિયરી બહુ સારી છે, કારણ કે વાંચ્યા પછી સુઈ જવું એટલે તમારું નાના મગજ ચેતાતંતુ તમારા કામ કરતા હોય એ પ્રમાણે વર્કિંગ કરતા હોય. અને જો વહેલા ઉઠીને તમે વાંચો તો વાતાવરણ પણ શાંત હોય છે, પરિસ્થિતિ પણ શાંત હોય છે અને તમારું મગજ પણ એકદમ ફ્રેશ હોય છે, તો તમને વાંચેલું લોંગ ટાઈમ યાદ રહેતું હોય છે. અને એક નિયમ એવો બનાવો છે નબળા વિદ્યાર્થીઓ છે એના માટે હું ખાસ કહીશ કે જે પણ તમે વાંચો છો એ જે મોઢે કરો છો એ મોઢે કર્યા પછી લખી નાખો.
તો તમે મોઢે કર્યા પછી લખશો તો તમને લોંગ ટાઈમ યાદ રહેશે. ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હોય છે કે વાંચી નાખ્યું, ગોખી નાખ્યું, પછી મૂકી દીધું, સેકન્ડ સ્ટેપ પર આવી ગયા. ના, તો તમે એને મોઢે કરીને જ્યારે તમે લખી નાખશો તો તમને લોંગ ટાઈમ એ વસ્તુ તમને યાદ રહેશે. તો એક પ્રમાણે આ તૈયારી કરવી જોઈએ, જેથી કરીને તમારે તૈયારી કરવામાં પણ સરળતા રહેશે, તમે ટેન્શનથી દૂર રહેશો, માનસિક તણાવ પણ તમને નહીં રહે. અને જો કોઈ સબ્જેક્ટ કે કોઈ ટોપિક ઉપર એવું લાગે એટ the last moment, તો યાદ રાખજો વિદ્યાર્થી, એક વસ્તુ બહુ ચોક્કસ કહીશ, ઘણા વિદ્યાર્થીઓ એવા પણ હોય છે કે 2 કે 3 કે 4 માર્કનો સવાલ ના આવડે તેની પાછળ પડતા હોય છે, ચેપ્ટરની પાછળ પડતા હોય છે. તો વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન રાખજો, 5 કે 6 માર્કનો કોઈ ટોપિક હોય, નથી તો લાસ્ટ મોમેન્ટ છે તેને રિમૂવ કરી દો, છોડી દો અને લેફ્ટ કરી દો. કારણ 5 કે 6 માંથી 90 માર્ક્સ નહીં આવે, 100 માર્ક્સમાંથી 90 માર્ક્સ આવશે. 93 માર્ક્સ જે તમારે લો 5 કે 6 માર્ક્સ છે, ફોર એક્ઝામ્પલ 94 કે 95 માર્ક્સ થયા, એમાંથી 90 માર્ક્સ આવશે, 5 કે 6 માંથી 90 માર્ક્સ નહીં આવે. તો વિદ્યાર્થીઓ જરા થિયરીને જરા સમજજો અને એ પ્રમાણે તૈયારી કરશો તો મેન્ટલી સ્ટ્રેસ પણ નહીં રહે, વિધાઉટ સ્ટ્રેસ તમે તમારું ઇઝીલી રીડિંગ કે વર્ક કરી શકશો. મેડમ.
દીપકભાઈ, આપે ઘણીવાર એવા બનાવો જોયા હશે કે વાલીઓ જે હોય છે તે વિદ્યાર્થીઓના જે હોલ ટિકિટ આવતા હોય છે, હોલ ટિકિટનું લેમિનેશન કરાવી દેતા હોય છે. તે ક્યાંક ને ક્યાંક ખૂબ જ ખોટું છે, કેમ કે હોલ ટિકિટ એવી વસ્તુ હોય છે કે જેની પર આપણે દરરોજ સહી કરવાની હોય છે, આન્સર કીના જે હોય છે તે લખવાના હોય છે. તો તે રીતે હોલ ટિકિટને લઈને કઈ કઈ બાબતોનું ખાસ વાલીઓએ અને સાથે સાથે વિદ્યાર્થીઓએ તો ખૂબ જ ધ્યાન આપવું જોઈએ.
બિલકુલ સાચી વાત છે મેડમ. જ્યારે પરીક્ષા બોર્ડની આવે ત્યારે બોર્ડ દ્વારા બધા વિદ્યાર્થીઓને એમની હોલ ટિકિટ આપવામાં આવે છે કે વિદ્યાર્થીઓને કયા સેન્ટરમાં નંબર આવ્યો છે, એમને કઈ સ્કૂલમાં જઈને એક્ઝામ આપવાની છે, એમનો બેઠક ક્રમાંક, એમનો બ્લોક નંબર ને બધું એમાં વિગતવાર લખેલું હોય છે. અને હોલ ટિકિટ વિદ્યાર્થીઓ સમજજો, ધોરણ 12ના વિદ્યાર્થીઓ તો ધોરણ 10માં એક્ઝામ આપી એટલે એમનો અનુભવ હોય જ, પણ જે ધોરણ 12ના વિદ્યાર્થીઓ જે છે એ અનુભવી થઈ ગયા, એ બધું કરી શકશે. પણ ધોરણ 10ના વિદ્યાર્થીઓને ખાસ કહીશ કે તમને જે હોલ ટિકિટ આપવામાં આવે એનું ક્યારે લેમિનેશન ના કરાવવું જોઈએ. જો લેમિનેશન કરાવશો તો કારણ કે તેમાં તમને બોર્ડ એક્ઝામ જ્યારે આપવા જશો ત્યારે તમે જે જવાબ વહી આપવામાં આવે છે તો એ જવાબ વહીનો નંબર એ તમારા હોલ ટિકિટમાં લખવાનો હોય છે. કારણ એનું રીઝન એક જ છે કે જ્યારે તમે એ હોલ જવાબ વહીનો નંબર તમે લખશો, બરાબર છે, ત્યારે તમે ભવિષ્યમાં જ્યારે તમારું રિઝલ્ટ આવશે, તમને કોઈ માર્ક્સમાં ડાઉટ પડે ત્યારે તમારે પેપર રીચેકમાં તમે આપતા હોવ છો. ઘણા વિદ્યાર્થીઓ પેપર રીચેક કરાવતા હોય છે સબ્જેક્ટમાં જેમને તકલીફ લાગી હોય ત્યાં, તો ત્યારે તમારે તમારો જવાબ નંબર ત્યાં આપવો પડે છે, જેનાથી તમારી જવાબ વહી એ ત્યાં ચેકઆઉટ થતી હોય છે, એમાં કે પ્રોબ્લેમ મિસ્ટેક છે કે પછી તમારું બીજું જે માર્ક્સ તમારે અપડેટ થાય તો તમને એની જાણ પણ બોર્ડ દ્વારા સત્તાવાર કરવામાં આવતી હોય છે. તો એક લેમિનેશન ના કરવું જોઈએ. બીજું વિદ્યાર્થીઓને ખાસ એ હોલ ટિકિટ માટે એક એ કહેવા માંગુ છું કે જ્યારે પરીક્ષાની હોલ ટિકિટ તમને આપવામાં આવે ત્યારે તમે એની એક ઝેરોક્સ કરાવી દો, 2, 3, 4 ઝેરોક્સ કરાવી દો. એ ઝેરોક્સ કરાવીને તમે એ ઝેરોક્સને ઘરમાં મૂકી દો.
અને જ્યારે પરીક્ષા આપવા જાઓ, કોઈ સંજોગો તમારી હોલ ટિકિટ ખોવાઈ જાય, ફાટી જાય કે એવું કઈ ઘટના બને, તો એ ઝેરોક્સ લઈને તમે જે સ્કૂલમાં ભણતા હોય સ્કૂલમાં જાઓ, સ્કૂલને અને જાણ કરો. તમારી સ્કૂલ તમને ચોક્કસ સહયોગ આપશે, કારણ કે તમારી બાકીની પરીક્ષા બગડે નહીં. અને સ્કૂલ શિક્ષિકા કરીને ઝોનલને જાણ કરશે, તમે પણ ઝોનલને જાણ કરાવડાવો તો સત્વરે પગલાં લેવાશે અને તમારી બાકીની પરીક્ષા પણ બગડશે નહીં. પરીક્ષા તમે ઇઝીલી આપી શકશો. ઘણા વિદ્યાર્થીઓ મેન્ટલી સ્ટ્રેસ અનુભવતા હોય છે કે ભાઈ આવું થયું તો અમે શું કરીએ, પણ આમાં ગભરાવાની જરૂર નથી. તમે તરત જ સત્તાવાર રીતે તમારી સ્કૂલમાં જશો ઝેરોક્સ લઈને અને તમારો ફોટો લઈને, સ્કૂલ આગળ સત્તાવાર રીતે કાર્યવાહી કરતી જ હોય છે. તો તમારે આ સ્ટ્રેસ વગર તમારે કામગીરી કરવી જોઈએ. પણ સવાલ ખૂબ સુંદર હતો કે લેમિનેશન કે એવું કશું કરાવવું જોઈએ નહીં. પરીક્ષા આપવા જાઓ ત્યારે તમે પારદર્શક એક તમારું કંપાસ બોક્સ લઈ જાઓ, એમાં hall ticket, pen, pencil, eraser આ બધું ગણતરી પ્રમાણે રાખો, જેથી કરીને તમારે કોઈ તકલીફ પણ પડે નહીં. મેડમ.
ભાઈ, જે રીતે તમે વાત કરી કે પારદર્શક જે છે તે રીતે પાઉચ લઈને જવાનું અને ખાસ કરીને બોર્ડની પરીક્ષામાં રૂલ્સ હોય છે કે ટ્રાન્સપરન્ટ પાઉચ લઈ જવાનું, ટ્રાન્સપરન્ટ એક્ઝામ પેડ લઈ જવાનું, તેને લઈને વિદ્યાર્થીઓ માટે કોઈ ટિપ્સ?
યસ મેમ, મેં કીધું પારદર્શક પાઉચ લઈને જવું, પારદર્શક પેડ લઈને જવું, એ એટલા માટે કે ઘણીવાર બોર્ડની અંદર ગેરનીતિના બનાવો બનતા હોય છે, કોઈનો વાંક હોય ના હોય પણ ગેરનીતિનો ભોગ પણ બની જવાતું હોય છે. જો પારદર્શક પાઉચ અને પારદર્શક પેડ હશે તો એક ટ્રાન્સપરન્ટતા જળવાશે, તો આપ નિર્દોષ છો એ પણ પુરવાર થશે. સેકન્ડ નંબરની વસ્તુ, તમે એ લઈને જશો તો તમારે ક્યાંક તમે તમારું પાઉચ કે પેડ ભૂલી ગયા છો પણ રિસિપ્ટ હશે તો બી ખ્યાલ હશે કે આ વિદ્યાર્થી રિસિપ્ટ છે, વિદ્યાર્થી આ વસ્તુ મિસ કરી ગયો છે. તો એ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. બીજું, ઘણા સ્કૂલોની અંદર વિદ્યાર્થીઓ શૂઝ પહેરીને જતા હોય છે, એવા વિદ્યાર્થી ખાસ કરીને તમે ચપ્પલ પહેરીને જાઓ, કારણ કે તમારા શૂઝ કે ચપ્પલ જે પણ પહેરશો એ ઘણીવાર વર્ગખંડમાં એ બહાર કઢાઈ દેવામાં આવે છે, અંદર તમારે એમનામાં જ બેસવાનું હોય છે. તો જરા આ બાબત પણ એક ધ્યાનમાં લેવી યોગ્ય છે મેડમ.
જી, અને ખાસ કરીને છે ને દીપકભાઈ, પરીક્ષાના સમયે જે છે વિદ્યાર્થીઓ બહારનું ખાતા હોય છે, તો બહારનું ખાવાનું ટાળવું જોઈએ, કેમ કે છેલ્લી ઘડીએ જ્યારે વિદ્યાર્થી બીમાર પડે છે ત્યારે તેને જ પેપરને લઈને તે તૈયારીમાં તેને ટાઈમ પછી ઓછો મળે, તો બીમાર ન પડે વિદ્યાર્થી, અને જો બીમાર પડી જાય તો વાલીઓ કઈ રીતે તકેદારી રાખવી જોઈએ?
આ પણ ખૂબ સુંદર સવાલ છે. લાસ્ટ મોમેન્ટ ઉપર માતા પિતા એવો આગ્રહ રાખતા કે છોકરાઓને જે ભાવે એ બનાવીને એમને ખવડાવીએ અને એમની પાછળ સતત એમનું ધ્યાન આપીએ. આ ચિંતા ખૂબ સારી છે. વિદ્યાર્થીઓ બહારનું ખાય છે, બહારથી મગાવીને ખવડાવવામાં આવે છે, એ વાત સાચી છે, પણ વિદ્યાર્થીને ખાસ કે એવા સમયમાં બનતા સુધી ઘરનું જ ખાવાનો આગ્રહ રાખો, કારણ કે એક પૌષ્ટિક આહાર એ અને પૌષ્ટિક ઊંઘ એ તમારી તંદુરસ્તી માટે ખૂબ જરૂરી છે. પરીક્ષાનો સમય ચાલી રહ્યો છે, જો આપ બીમાર પડશો ને એવું કંઈ થશે તો એવું બનશે કે તમારે ભાઈ ક્યાંક ભગવાન કરે એવું કોઈને થવું ના જોઈએ, પણ જો કોઈ કેસમાં આવું બની પણ ગયું તો તમારે એવા સમયમાં ડોક્ટરી સર્ટિફિકેટ તમારે લેવું પડે છે, તમારે સ્કૂલ ઝોનલને જાણ કરાવડાવવી પડે છે, અને પછી સત્વરે જરૂર પડે તો મેડિકલ ટીમ પણ અવેલેબલ હોય જ છે, એ પણ બધી સેવાઓ આપતી હોય છે. તો માતા પિતાને ખાસ કહીશ કે તમે તમારા બાળકોને એવા સમયે ઘરનો જ ખોરાક આપવાનો આગ્રહ રાખો, એમને એક તણાવમુક્ત વાતાવરણ ઘરમાં આપો.
બોર્ડ એક્ઝામ આવે એટલે માતા પિતા છોકરાની પાછળ પડી જાય કે ભાઈ તું વાંચ, તું આમ કર, તું આમ કર, તું અત્યારે આમ કર. પણ તણાવ મુક્ત વાતાવરણ રાખો જેથી કરીને વિદ્યાર્થીઓ સ્ટ્રેસ પૂર્ણ રહેશે, સ્ટ્રેસથી એકદમ અલગ રહેશે અને એ લોકો એમનું વર્ક કરી શકશે. માતા પિતાને ખાસ કહીશ કે છોકરાની પાછળ ના પડી જવું જોઈએ કે તું એક્ઝામ કેવી ગઈ, હવે આગળ તું શું કરીશ, તે આ વિષયમાં આટલું કર્યું કે ના કર્યું. એ સમય છે એ લોકોને તણાવ મુક્ત વાતાવરણ આપવાનો, નહીં કે એમને સ્ટ્રેસમાં લાવવાનો. પછી ઘણીવાર ઘણા માતા પિતા એવું પણ કહેતા હોય છે કે તું નહીં ભણે તને માર્ક્સ નહીં આવે, તને આમ નહીં આવડે, તને આમ નહીં આવડે. પણ ના, હું એ માતા પિતાને વિદ્યાર્થી બંનેને ખાસ કહેવા માંગુ છું આ બાબત ઉપર કે બોર્ડ એક્ઝામ જ્યારે તમારું બાળક જ્યારે આપીને આવે છે ત્યારે તમારું બાળક બોર્ડ એક્ઝામ આપે છે તો સમજજો કે એમનું પેપર જ્યારે ચેકિંગમાં જાય ને ત્યારે ત્યાં જે શિક્ષકો પેપર ચેક કરવા જાય છે ને એ પેપરો એમને ચેક કરે ત્યારે એમને માર્ક્સ આપવા બેઠા છે, કાપવા નથી બેઠા. જે પ્રમાણે વિદ્યાર્થીઓ જે તૈયારી કરી છે, જે લખીને આવશે એ પ્રમાણે માર્ક્સ ડેફિનેટલી મળવાના છે. એટલે જરૂરિયાત છે એને તૈયારી કરતી વખતે એમની સિસ્ટમ પ્રમાણે તૈયારી કરે અને સિસ્ટમને ફોલો કરવાની જરૂર છે. તો એ બાબતે વિદ્યાર્થી સાથે તમે કોઓપરેટ કરો, નહીં કે એમને ટેન્શન આપો. બરાબર, આ ઘણા કિસ્સામાં આવું બનતું હોય છે જ્યારે વિદ્યાર્થીઓ અપસેટ બી થતા હોય છે. તો માતા પિતાને ખાસ મારી ભલામણ છે કે તમારા બાળક સાથે એક ફ્રીલી વાતાવરણ, એટમોસ્ફિયર ઘરમાં એવું ઊભું કરો કે બાળક જ્યારે પરીક્ષા આપીને ઘરે આવે ત્યારે એની સાથે બેસીને ચા નાસ્તો કરો, ફ્રીલી વાત કરો, સારા એવા એવા કોમેડી શો જુઓ જેથી કરીને ઘરનું વાતાવરણ ફ્રી બને, થોડો ટાઈમ હળવાશ રહે. પછી ધીમે ધીમે વિદ્યાર્થી જો વાંચન તરફની આગલી પરીક્ષાની તૈયારી તરફ જાય તો એ વિદ્યાર્થી ખૂબ સારી રીતે આગળની પેપરની પણ તૈયારી કરી શકતો હોય છે. હું તો અહીંયા વિદ્યાર્થીને એવું પણ કહીશ કે તમે જો આગલું જે આગળના વિષયની પરીક્ષા આપીને આ પેપર સોલ્વ પણ ના કરશો. જો તમને એવું લાગે છે તો પેપર સોલ્વ ના કરશો, કેમ જો પેપર સોલ્વ કરશો 2-4 માર્ક્સનું જો ગયાનું ટેન્શન આવ્યું તો એની અસર આગલા પેપર પર પણ પેપર ઉપર બી પડતી હોય છે. તેને સોલ્વ બી ના કરવું જોઈએ એવા સમયે વિદ્યાર્થીઓ એને આગલી પરીક્ષાના જે વિષય હોય એની પર એને પ્રાધાન્ય આપવું જોઈએ, ત્યાં તૈયારી કરવા માટે લાગી જવું જોઈએ. તો એ વિદ્યાર્થી નવા વિષયની પણ ઇઝીલી તૈયારી કરી શકશે અને બચાવી પણ શકશે અને ત્યાં એની સુંદર રીતેની કામગીરી પણ દેખાશે, એનું રિઝલ્ટ પણ ફેર પડશે અને સારું લાગશે.
અને દીપકભાઈ, ઘણીવાર એવા બનાવો પણ સામે આવતા હોય છે કે વિદ્યાર્થીઓ જે રીતે પેપર લખીને સ્કૂલની બહાર આવે તો તરત જ આમ ગ્રુપમાં ઊભા રહી અને પેપર ચેક કરતા હોય છે, કેટલા માર્ક્સ કવર થયા, કઈ રીતે પેપર લખ્યું છે એન્ડ ઓલ, અને માર્ક્સ ચેક કરતા હોય છે. અને એની જગ્યાએ જો વિદ્યાર્થી આગળના દિવસના પેપરની તૈયારી કરે તો કેટલું સારું?
હું એ જ કહેવા માંગુ છું મેડમ કે જો વિદ્યાર્થી એ ગયું એને છોડ, બસ ભૂલી જાઓ, હવે જે બાકી છે જે નવું કરવાનું છે એની પર ફોકસ કરશે. અને ઉપરથી તો કહું છું, ગ્રુપ ડિસ્કસમાં પેપર સોલ્વ કર્યા કરતા આગલા વિષયની તૈયારીમાં શું કરવા જેવું છે, શું ઇમ્પોર્ટન્સ છે એની પર જો એ ફોકસ કરશે તો અહીંયા ગયેલા 5, 4, 3 માર્ક્સ વોટ એવર જે છે એ આગલા વિષયમાં કવર અપ થઈ જશે, નો ગ્રાન્ડ ટોટલમાં ફરક પડશે, પર્સન્ટેજમાં ફરક પડશે. તો વિદ્યાર્થીને હું ખાસ અહીં કહીશ કે તમે જ્યારે બોર્ડ એક્ઝામ આપીને આવો છો, ગ્રુપમાં ઊભા છો, તો પેપરની જે ગયું એની વાર્તાને ભૂલી જાઓ, નવા પેપર પર ફોકસ કરો, નવા સબ્જેક્ટ પર ફોકસ કરો અને એમાં જો કોઈ ટોપિક એવો અઘરો લાગે તો એ ડિસ્કસ કરો કે ભાઈ આ ટોપિકને સહેલો કઈ રીતે બનાવવો, આ સૂત્રને સહેલું કઈ રીતે બનાવવું, આ પદ્ધતિ પર તૈયારી કેવી રીતના કરવી, આ લોંગ ક્વેશ્ચનની તૈયારી કેવી રીતના કરવો, આમાં કેટલા મુદ્દા કરવાની જરૂર છે. જો આવા ફોકસ ઉપર જો વિદ્યાર્થીઓ જો માતા પિતા સાથે ડિસ્કસ કરે છે એ વાત સારી જ છે, પણ જો ગ્રુપમાં પણ જો આવી ડિસ્કસ કરશે તો એમના મગજમાં વધારે ઉતરશે, કારણ કે જમાનો છે ને ગ્રુપિઝમનો થઈ ગયો છે.
અત્યારે વિદ્યાર્થીઓ માતા પિતાને ક્યાંક ક્યાંક ઓછું સાંભળતા હોય, ગ્રુપ જોડે ડિસ્કસ કરી ત્યાં વધારે ફોલોઅપ કરતા થઈ ગયા છે. તો વિદ્યાર્થીઓને અહીંયા ખાસ કહીશ કે તમે એ ડિસ્કસ અહીં અમલમાં મૂકશો તો તમે તમારો આવનારો સમય, આવનારી પરીક્ષાને, આવનારા વિષયને ખૂબ સરળતાથી એને આગળ ધપાવી શકશો અને ત્યાં તમે તમારી સુંદર પરફોર્મન્સ અને રિઝલ્ટમાં ફેર દેખાડી શકશો. યસ.
જી, અને દીપકભાઈ, ખાસ કરીને જે રીતે શિક્ષણ ક્ષેત્રમાં અનેક બદલાવો આવતા ગયા છે સમયની સાથે, આ વખતેની પેપર સ્ટાઇલ જે છે તે અગાઉની પેપર સ્ટાઇલ કરતાં કઈ રીતે અલગ છે?
ડિફરન્સ છે. જો થિયરિકલ વિષયની વાત કરીએ આપણે તો પેલા 10 માર્ક્સના, બહુ શોર્ટમાં જેને કહીશ કે 10 માર્ક્સના પેલા એમસીક્યુ હતા. ધોરણ 12ની વાત કરીએ થિયરિકલ વિષયની, 10 માર્ક્સના એમસીક્યુ હતા, 10 માર્ક્સના શોર્ટ ક્વેશ્ચન એટલે સેક્શન બી હતું, 2 માર્ક્સની અંદર સેક્શન સી ના સવાલો હતા.
જી
પણ આ વખતે એવું થયું છે કે 20 માર્ક્સના એમસીક્યુ થઈ ગયા છે, 10 માર્ક્સના શોર્ટ ક્વેશ્ચન થઈ ગયા છે. તો આ રીતે પેપર સ્કીમમાં બદલાવ આવ્યો છે. તો વિદ્યાર્થીને કહું, ઉપરથી આમાં તો ઓબ્જેક્ટિવ વધી ગયું છે, પાસ થવું સરળ થઈ ગયું છે, તૈયારીઓ સરળ થઈ ગયું છે. એટલે જ હું કહું છું ને, સ્ટ્રેસ વગરના વાતાવરણમાં જો તમે તૈયારી કરશો અને બ્લુ પ્રિન્ટ, મેં એટલે શબ્દ પહેલા વાપર્યો, બ્લુ પ્રિન્ટને ફોલો કરો. બ્લુ પ્રિન્ટને ફોલો કરશો સબ્જેક્ટ વાઇઝ તો તમારી તૈયારી ઇઝી બનશે, કારણ કે ઓબ્જેક્ટિવ વધી ગયા છે, પાસ થવું સરળ થઈ ગયું છે. તો આપણે 30 માર્ક્સ તો તમારા આમાં જ કવર થઈ જાય છે. પછી તમારે સેક્શન સી, ડી, ઈ માંથી તમે બીજા માર્ક્સ ઇઝીલી કવર કરી શકો છો અને તમે તમારા માર્ક્સને ગોઈંગ કરી શકો છો. પણ આવી વાત છે નબળા વિદ્યાર્થીઓ માટે. મધ્યમ વિદ્યાર્થીઓ માટે રેન્કિંગ વધારવું, હું તો કહું છું હોશિયાર વિદ્યાર્થીઓ એમના માર્ક્સ કટ ના થાય એના માટે એક અમૂલ્ય તક પણ ગણવામાં આવે છે.
જી, અને દીપકભાઈ, ખાસ કરીને છે ને પરીક્ષાના અત્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, આવા સમયે ક્યાંક ને ક્યાંક રિલેટિવ્સ ફોન કરીને પૂછતા હોય છે, સગા સંબંધીઓ, કે કેટલી તૈયારી થઈ, કઈ રીતે પેપર સ્ટાઇલ છે અને કઈ રીતે તૈયારી કરી રહ્યો છો. તો આવા સમયે વાલીઓએ કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ?
હા, એક્ઝામ એક ફેસ્ટિવલની મેં વાત કરી હતી, એક મુદ્દો કીધો કે એક્ઝામ એક ફેસ્ટિવલ છે અને ફેસ્ટિવલ વિદ્યાર્થીની સાથે સાથે માતા પિતા અને એમના સગા સંબંધી પડોશીઓનો પણ બની જતો હોય છે. એવા સમયે અને ખબર પડે કે અમારા જો છોકરો ફ્લેટમાં રહેતો હોય તો કે ભાઈ અમારા બ્લોકમાં એક છોકરો 10મામાં ભણે છે, ચલો એને આપણે બેસ્ટ વિશેસ આપવા જઈએ. છોકરો 12મામાં ભણે છે, બેસ્ટ વિશેસ આપવા જઈએ. અડોશ પડોશ સગા એટલા ફોન આવે છે, પણ હું કહું ફોન કરો, બેસ્ટ વિશેસ આપો, પણ એ વખતે એને એટલું કહો કે ભાઈ તું 10મામાં છે બેટા, ચલ બેસ્ટ ઓફ લક, બસ એટલી વાત ઇનફ છે. પણ સાથે એવી સલાહ આપવા ઘણા લોકો બેસી જાય છે કે ભાઈ ધ્યાન રાખજે, આવી રીતના પેપર લખજે, આમ કરજે, તેમ કરજે, એ બધું કહેવાની કોઈ જરૂર છે નહીં. એવું કે નહીં, આ રિલેટિવ્સ જે છે એ એમના મગજમાં નેગેટિવિટી ઉપરથી જવા દેતા હોય છે. અને એમ કહો કે કઈ વાંધો નહીં બેટા, ચલો એક્ઝામ છે, બસ બિંદાસ પેપર લખ, કોઈ ટેન્શન ના લેતો, હા કીધું વાત પતી ગઈ. પણ સોર્ટ આઉટ કરતા શીખી જવું જોઈએ, એની પાછળ રહેવું ના જોઈએ. અને ઘણા રિલેટિવ્સ તો એવું કરતા હોય છે, છોકરો પેપર આપીને એટલે પૂછે ત્યારે આજનું પેપર કેવું રહ્યું, અરે પેપર પતી ગયું છે, બસ હવે એને ભૂલી જ જાઓ. એકવાર બેસ્ટ ઓફ લક કહી દઉં, ભૂલી જાઓ. એ છોકરો એક્ઝામ આપવા જાય ત્યારે જો ત્યારે બેસ્ટ ઓફ લક કહી દો, વાત પતી ગઈ. પછી એની પાછળ વળગ્યા ના રહેવું જોઈએ, કારણ કે ઘણી વાર એવું બી બનતું હોય છે કે 120% છોકરા પેપર સારું ના બી જાય. તો એવા સમયમાં જો કોઈ દ્વારા એવો ક્વેશ્ચન પૂછવામાં આવે તો વિદ્યાર્થી એને સ્ટ્રેસ નો ફિલિંગ્સ ના કરતો હોય તોય કરતો હોય છે અને એની ઇમ્પેક્ટ બીજા પેપર પર પડતી હોય છે. તો એ બાબતનું માતા પિતાઓએ ધ્યાન રાખવું જોઈએ અને રિલેટિવ્સ અને એમના જે ફ્રેન્ડ સર્કલ બધા બાબતનું ધ્યાન રાખવું જોઈએ અને વિદ્યાર્થી કેમ કરીને મુક્ત વાતાવરણથી આ તબક્કો પસાર કરે અને એક્ઝામને ફેસ્ટની નજરથી જોવે એ વિચારવું જોઈએ. હું આ બાબતે માતા પિતાને એક એક્ઝામ્પલ આપવા ઈચ્છીશ આ સમયે હું કે સચિન તેંડુલકર નામથી બધા પરિચિત છે, ક્રિકેટ જગતના ભગવાન કહેવામાં આવે છે. ત્યારે ખૂબ જ નાની ઉંમરમાં એને ક્રિકેટ ફિલ્ડની અંદર એને પગ મૂક્યો. આ વાતથી બધા લોકો પરિચિત છે, ક્રિકેટના રસિયા તો ખાસ પરિચિત હશે. જ્યારે શરૂઆતમાં એમને ક્રિકેટ જગતમાં પગ મૂક્યો ત્યારે સ્ટાર્ટિંગની મેચમાં એ 0થી આઉટ થઈ ગયા હતા. પણ એમને એમના માતા પિતાના સર્કલ એવું કીધું, કંઈ વાંધો નહીં, આપણી પાસે ખૂબ સમય છે, મોટિવેશન મળ્યું. અને તમે જુઓ, સમય જતા જતા ટેસ્ટ હોય, વન ડે હોય, 20 હોય, બધી જગ્યાએ એમને ઇતિહાસ રચ્યા છે અને ઇતિહાસ એમના એવા રચ્યા છે કે રેકોર્ડ ઘણા લોકો તોડી શકે એમ પણ છે નહીં. અને આજે સચિન તેંડુલકરને આપણે ક્રિકેટ જગતના બેતાબ બાદશાહ અને ભગવાન કહીએ છીએ. અને એવો એક દાખલો આપું, રતન ટાટા, જાણીતો ઉદ્યોગપતિ, જાણીતો બિઝનેસમેન. જ્યારે રતન અને નેનો ગાડી રતન ટાટાનું એક દેણ છે એમ કે ચાલે, એમને નાના પરિવાર માટે નેનો ગાડી માર્કેટમાં મૂકી. જ્યારે નેનો ગાડી માર્કેટમાં લાવવાનો જ્યારે રતન ટાટાને વિચાર આવ્યો મધ્યમ પરિવાર માટે, ત્યારે ઘણી બધી એમની કોમ્પિટિટિવ બીજી કંપનીઓ છે એમને એમની મજાક ઉડાઈ કે આવી તો ગાડી શું બહાર પડતી હશે, આવામાં શું કામ થતું હશે, આવી ગાડી રોડ ઉપર ચાલતી હશે, આમાં બધા આવતા હશે. પણ રતન ટાટાએ એ કોઈની સામે ના જોયું, બસ એમને એમના લક્ષ્ય સામે જોયું. એમને નેનો ગાડી માર્કેટમાં લોન્ચ કરી, નેનો ગાડી બજારમાં ફરતી પણ થઈ ગઈ હતી અને નાના પરિવાર માટે ખૂબ સસ્તી પણ હતી. તો બસ હું આ ઉપરથી માતા પિતા તેમજ રિલેટિવ્સ બધાને એ જ કહેવા માંગુ છું એક્ઝામ્પલ પરથી કે બસ વિદ્યાર્થીને આવા પોઝિટિવ એક્ઝામ્પલ આપો. સમય ઘણો છે જિંદગી જીવવા માટેનો. આ એક એક્ઝામ એ કોઈ ફાઇનલ પિક્ચર પણ નથી. જો સ્ટ્રેસ વગરનું વાતાવરણ ઘરમાં હશે તો વિદ્યાર્થી ડેફિનેટલી આગળ વધશે, તમારું બાળક ડેફિનેટલી આગળ વધશે. યસ.
ખૂબ જ સાચી વાત કીધી કે એક એક્ઝામ જે છે તે તમારું ફ્યુચર નક્કી નથી કરતું અને ખાસ કરીને વિદ્યાર્થીઓ તણાવમાં હોય છે. પરીક્ષા સમયે ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી પેપર લખતી વખતે જે યાદ કરેલું હોય છે તે પણ ભૂલી જતો હોય છે. તો આવું બનાવ ના બને, જે યાદ કરેલું હોય તે ન ભૂલી જાય તેની માટે વિદ્યાર્થીઓ કઈ બાબતનું ધ્યાન રાખવું જોઈએ?
યસ મેમ, ઘણી વાર વિદ્યાર્થી પેપર જ્યારે લખવા બેસે ને એ સમયે વિદ્યાર્થીનું ખાસ કેસ, જ્યારે તમારા હાથમાં પેપર આવે ને ત્યારે પેપરને તો પહેલા 5, 7, 10 મિનિટ માટે શાંતિથી વાંચી લો કે ભાઈ પેપરમાં કયા સેક્શનમાં કયા કયા પ્રકારના સવાલો આવ્યા છે. હવે તમને જે સેક્શન સૌથી વધારે આવડતો હોય તે સેક્શનને પ્રથમ પ્રાયોરિટી લખવાની આપો. સૌ પ્રથમ તમે એ જે સવાલો, ફોર એક્ઝામ્પલ કે ચલો તમે સેક્શન એ જ આવડે છે, હું તો જસ્ટ એક્ઝામ્પલ માટે કહી રહ્યો છું, તમને સેક્શન એમાં 20 એમસીક્યુ હોય, તમને 20 એમસીક્યુ બહુ સારા આવડતા હોય એ પહેલા લખો. અમુક વિદ્યાર્થીને ચલો એવું બન્યું કે 3-4 એમસીક્યુ નથી આવડતા, કંઈ વાંધો નહીં, જે આવડે છે ને એને લખો. તમે 1, 2, 3 લખ્યા, ચોથો નથી આવડતો, કંઈ વાંધો નહીં, તો ચોથાની જગ્યા ના છોડશો, જગ્યા ના છોડશો. કરેક્ટ આન્સર નંબર 5 કરી નાખો. 5, 6, 7, 8, 9, 10 લખ્યા, દસમો 10 લખ્યા, 11મો નથી આવડતો તો જગ્યા ના છોડશો, ત્યાં આન્સર 12 આપી દો.
પછી નવું એ સેક્શન પતી ગયો, પછી ત્યાં ટાઈમ વેસ્ટ કરવાના રહેશો. સેક્શન બી તરફ આગળ વધી જાઓ કે સી આવડે સી તરફ આગળ વધી જાઓ. પેપર આખું શાંતિથી પૂરું કરો. પછી લાગે કે 10-15 મિનિટનો ટાઈમ બચ્યો છે, તમને એવું લાગે છે, તો છેલ્લા સમયે તમે એ સેક્શન એમાં કે ભાઈ જો ટાઈમ છે તો વિચારો કે જુઓ કે ભાઈ આ સવાલ છે તો આનો જવાબ કયો હોય, કયા પ્રકારનો હોય. પછી જે તમને મગજમાં બંધ બેસે એ ત્યાં લખી નાખો, છોડીને ના આવો, લખી નાખો. ન કરે નારાયણ, તમને તો આમે આવડતો તો નથી જ તે, પણ તમે લખીને જો સાચો નીકળ્યો તો એક માર્ક તો વધારે આપણને તમારા માટે બોનસ છે જ. તો એમ સેક્શન એટલે કે હા, સીધી વસ્તુ છે, તમારા માટે બોનસ નો છે, તમને આવડતું તમે છોડો ના હતા, પણ તમે વિચારીને લખ્યું, સાચો પડે તો તમારા માટે બોનસ સ્વરૂપે સાબિત થાય છે ત્યાં. તો ચલો એવી રીતના હું મોટી વાત કહું કે લોંગ ક્વેશ્ચન, ત્યાં વિદ્યાર્થીઓ સૌથી વધારે સ્ટ્રેસ અનુભવતા હોય છે. તો લોંગ ક્વેશ્ચન જયારે લખવા બેસો તો તમને જે લોંગ ક્વેશ્ચન બહુ સારો આવડે છે, પોઈન્ટ વધારે
જી
છોડશો નહીં કશું. પેપરમાં ક્યાંય જગ્યા છોડશો જ નહીં. એક સવાલ પછી બીજો સવાલ સ્ટાર્ટ કરો, એક જ લીટી છોડો. બહુ પેપરને ક્યાંય તમારે છૂટછાટવાળું બનાવવાની પણ જરૂર નથી. પછી જે લોંગ ક્વેશ્ચન નથી આવડતો તો કઈ વાંધો નહીં, શાંતિથી તમે જુઓ એ લોંગ ક્વેશ્ચન કયા ચેપ્ટરનો છે, એ ચેપ્ટરમાં તમે શું જાણો છો, એ ચેપ્ટર વિશે પણ લખવા પ્રાયોરિટી આપો. કંઈક લખીને આવો પણ છોડીને ના આવો, કારણ કે કંઈક હશે તો કંઈક મળશે, નહીં હોય તો કશું નહીં મળે. કારણ કે મેં પહેલા જ કીધું, ત્યાં પેપરમાં જ્યારે વિદ્યાર્થીઓ માર્ક્સ મળતા હોય છે ત્યાં જે શિક્ષકો બેઠા હોય છે એ માર્ક્સ આપવા બેઠા છે, કાપવા નહીં. જો કદાચ તમારું લખાણ યોગ્ય નીકળી ગયું તો તમને 5માંથી 1, 1.5, 2 પણ મળી ગયા તો એ બી નફાના જ છે તમારા માટે. તો ત્યાં તમારું રિઝલ્ટ ઇમ્પ્રુવમેન્ટ આવશે, તમારા માર્ક્સ ઘટશે નહીં. બધા વિષયમાં જ્યાં 2-3 માર્ક્સ વધી ગયા તો
જી
આગળ તો આ બાબત ખાસ વિચારવા જેવી છે.
જી. અને દીપકભાઈ, જે રીતે હવે 10મા અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ પહેલીવાર જો વાત કરીએ ધોરણ 10ના પ્રથમવાર પરીક્ષા આપવા જતા હોય છે, તે વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને આપના તરફથી કોઈ ટિપ્સ?
યસ મેમ, ડેફિનેટલી કહીશ કે જે વિદ્યાર્થીઓ પ્રથમવાર બોર્ડ એક્ઝામ આપવા જઈ રહ્યા હોય છે વિદ્યાર્થીઓ માટે હું ખાસ કહીશ કે તમારી આ પ્રથમ પરીક્ષા ઉત્સવ છે, તમારે એને ખૂબ જ સકારાત્મક અભિગમથી તમારે એને માણવો જોઈએ. એ વિદ્યાર્થીઓ માટે ખાસ એટલું કહીશ કે તમે પરીક્ષા આપવા જાઓ એ પહેલાનો તબક્કો હોય તો સ્વાભાવિક છે કે એક ઘરની પરંપરા કે રૂઢિ હોય કે ભાઈ મા બાપના આશીર્વાદ લેતા હોય છે, ભગવાનને પગે લાગતા હોય છે, એ બધું યોગ્ય છે, એ કરવું બી જોઈએ છે. સારા સંસ્કાર દ્રષ્ટિએ જોવા જઈએ તો કરવું પણ જોઈએ. પણ વિદ્યાર્થીઓને, એવા વિદ્યાર્થીઓને ખાસ કહીશ કે તમે સાથે તમારું કંપાસ બોક્સ એને ચેક કરો. મેં આગળ સૂચના આપી કે ચેક કરો, ભાઈ રિસિપ્ટ ખાસ ભૂલાય નહીં. તમારા બે પેન છે એ પણ એક કે બે પેન રાખો, એક જરૂર પડે એક પેન એક્સ્ટ્રા રાખો, પેન્સિલ ઇરેઝર રાખો, પેપર બાંધવા માટે સ્ટેપલર છે કે પરિકર જે તમે યુઝ કરતા દોરા બાંધવા હોય તો પરિકર રાખો, હોલ પાડવો પડે તો હોલ પાડો. જ્યારે તમે ધ્યાન રાખો શાંતિથી એને હોલ પાડો, કારણ કે દોરું આર પાર તમારે નાખવાનું છે, પછી એને બાંધવાનું હોય છે. ત્યારે તમે હોલ પાડો, દોરું જરૂરી તમે ગાંઠ બાંધો તો ગાંઠ મજબૂત બાંધો કે ગાંઠ નીકળી ના જાય, તમારી કોઈ સપ્લિમેન્ટરી પૂરવણી છૂટી ના પડે. છૂટી પડશે તો જો એ મિસ થઈ જશે તો તમારા ત્યાં માર્ક્સ કપાવવાનો પણ શક્યતા ઊભી થાય છે એવા સમયે. ત્યારે પછી પ્રોસેસ બધી લાંબી થઈ જતી હોય છે. તો તમે એને દોરો વ્યવસ્થિત બાંધો, જરૂર પડે તો ઉપરની મિડલમાં બે જગ્યાએ દોરા બાંધો, સ્ટેપલર મારો તો પણ એને બે જગ્યાએ સ્ટેપલર મિનિમમ મારો છે કે તમારું આન્સર શીટ ક્યાંય છૂટી ના પડે અને તમારું લખાણ જે છે એ પૂરેપૂરું ચેકઅપ થઈ જાય અને તમારા માર્ક્સ પણ સચવાઈ જાય.
ખૂબ જ સાચી વાત કરી, કેમ કે પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ નાની નાની એવી બાબતો હોય છે જેની પર ચોક્કસથી ધ્યાન આપવું જોઈએ અને ખાસ કરીને અત્યારે પરીક્ષાને જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે તેને લઈને આજે આપણે ચર્ચા વિચારણા કરી અને આપણે ઘણું એવું શીખ્યા દીપકભાઈ પાસેથી કે કઈ રીતે પરીક્ષાના પહેલાં જે રીતે જો વાત કરીએ તો હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તો આ ગણતરીના દિવસોમાં કઈ રીતે વાલીઓએ ધ્યાન રાખવું, કઈ રીતે વિદ્યાર્થીઓ પરીક્ષાની તૈયારી કરવી, સાથે જ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓ કઈ રીતે ધ્યાન આપવું બધી બાબતોનું અને પરીક્ષા પત્યા પછી વિદ્યાર્થીઓ શું કરી શકે, શું ન કરી શકે તેને લઈને આપણે ચર્ચા વિચારણા કરી. આપણી સાથે જોડાયા દીપકભાઈ દરજી, તમારો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત પરીક્ષા એક પ્રસંગમાં ઘણું એવું શીખ્યા કઈ રીતે પરીક્ષાના હવે ગણતરીના જે દિવસો બાકી રહ્યા છે તેમાં વિદ્યાર્થીઓ કઈ કઈ બાબતોનું ધ્યાન આપવું જોઈએ અને ખાસ કરીને ટેન્શન બાજુમાં મૂકીને પરીક્ષાની તૈયારી કરવી જોઈએ, કેમ કે એક પેપર તમારું ભવિષ્ય નક્કી નથી કરતું અને પરીક્ષાને લઈને ટેન્શન બાજુમાં મૂકીને પરીક્ષાની તૈયારી સાચા દિલથી કરવી જોઈએ, પોતાના એફર્ટ્સ ફૂલ આપી દેવા જોઈએ, પછી જે રિઝલ્ટ આવે તે તો જોવાનું જ છે. તો પરીક્ષા એક પ્રસંગમાં બસ આટલું જ. મને આપશો રજા, નમસ્કાર.